જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. Pushti Satsang ચેનલ દ્વારા વૈષ્ણવો આપણે રોજે રોજ બસો બાવન વૈષ્ણવોની વાર્તા સાંભળીએ છીએ. આજે પણ સાંભળીશું. વૈષ્ણવ છે પાંત્રીસમાં એક સનોઢિયા બ્રાહ્મણ. તો વૈષ્ણવો અમારી સાથે હંમેશ માટે જોડાયેલા રહેવા માટે અને અવનવા સત્સંગો છે એ સાંભળવા માટે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ પડતા હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ છે સત્સંગનો લાભ મેળવી શકે. તો વૈષ્ણવ છે બસો બાવન વૈષ્ણવોમાંના પાંત્રીસમાં વૈષ્ણવ એક સનોઢિયા બ્રાહ્મણ. હવે શ્રી ગુસાઈજીના સેવક એક સનોઢિયા બ્રાહ્મણ વ્રજમાં રહે છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ સનોઢિયા બ્રાહ્મણે આવી અને શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મહારાજ, કૃપા કરીને મને નામ આપો. ત્યારે તેમણે કૃપા કરીને એમને નામ સંભળાવ્યું અને તેને એક બહેન છે, જેથી તે તેના ઘરે જાય છે અને બહેન તો ખૂબ જ આદર કરીને એ પોતાના ઘરે એને રાખે છે અને બહેન પાસે ખૂબ પૈસો હોવાનું એને જણાય છે. એ જોઈ અને તેનું મન બગડે છે અને એ બહેનને ઝેર આપીને મોતને ઘાટ ઉતારે છે અને ઘરેણા ધન લઈ અને નાસી છૂટે છે. તો શ્રી ગુસાઈજી તેને નામ સંભળાવે છે, આમ છતાં તે માયામાં લપેટાયેલો રહે છે અને તેની બહેનના ઘરે રહે છે અને બહેન પાસે ખૂબ પૈસો જોઈ અને તેનું મન છે એ ચકરાવે ચઢે છે અને બહેનનું ધન હડપ કરવા માટે તે બહેનને ઝેર આપીને મારી નાખે છે. પછી તે બહેનના ઘરેણા અને ધન લઈ અને નાસી છૂટે છે. આમ તે એક મોટો અનર્થ કરી બેસે છે. ધન ખાતર તે પોતાના સેવ્ય શ્રી ગુસાઈજીએ પોતાને નામ સંભળાવ્યું હોવાનું પણ ભૂલી જાય છે. આમ અહીં ધન છે એ સર્વ અનર્થોનું મૂળ છે અને માણસ પૈસા ખાતર નહીં કરવાનું કામ પણ કરતા ખચકાતો નથી, તો પોતાના સ્વજનોની હત્યા કરતા પણ તેને અરેરાટી થતી નથી, એમ અહીંયા વાર્તામાં દર્શાવાયું છે. તો સવારે ઘરના લોકો એ બહેનની અંત્યેષ્ટિ કરે છે અને એ બધાને ભાઈ તેને મારી નાખીને ચાલ્યો ગયો હોવાનું લાગે છે. માણસો ભલા હોય છે, આ વાત હવે ઘરમાં જ રહે છે. કેટલાક દિવસ પછી એ બ્રાહ્મણ પણ મરણ પામે છે.
અને તે ઝેરીલો ઝેરીલો સાપ બને છે. એ મૃત્યુ પામ્યો આ બ્રાહ્મણ અને પછી ઝેરીલો સાપ બન્યો છે. મથુરા અને ગોકુલ વચ્ચે મૈના ઘાટ પર તે રહે છે અને તે આવતા જતા માણસોને જોઈને દોડે છે અને તેથી એ માર્ગ છે એ સૌ ત્યજી દે છે. અને હવે એક વેળા શ્રી ગુસાઈજી મથુરા પધારે છે ત્યારે આ ઘાટ પર જ્યાં સાપનો વાસ હતો ત્યાં જ તેઓ શ્રી મુકામ કરે છે. તો ભીડ જોઈ અને તે દરમાં ઘૂસી જાય છે સાપ, પણ ડંખવા માટે લાગ જોયા કરે છે અને તે આવો ક્રોધી છે. તો બહેનના ઘરના લોકો ભલા હોય છે એટલે ભાઈ પરના શકની વાત એ બહાર જતી નથી અને બ્રાહ્મણના મનમાં ઝેર હતું તેથી મરણ પછી પણ એ સર્પયોનિમાં જન્મે છે અને તેનો જન્મ તેના પાપ કર્મના લીધે આ ઝેરીલા સાપ તરીકે થાય છે. પછી શ્રી ગુસાઈજી છે ને એ ઘાટ પર છે ત્યાં મુકામ કર્યો છે કે જ્યાં આ સાપ છે એ પોતે નિવાસ કરે છે. તે એ શ્રી ગુસાઈજી છે એ ઘાટ પર જળ મંગાવીને દસ લોટા જળથી પોતાના ચરણ છે એ ધોવે છે અને જે ચરણામૃત સાપ પાસે તેના દરમાં જાય છે અને એ પીવે છે સાપ, તો તેના સારા શરીરે એ લાગી જાય છે. શું? ચરણામૃત, શ્રી ગુસાઈજીના ચરણનું જળ, તો ચરણામૃત છે એના શરીરે લાગે છે સાપના અને એ પીવે પણ છે. તેથી એ સાપને તેના પૂર્વ જન્મની યાદ આવે છે અને તે પોતાના દરમાંથી બહાર બહાર આવીને ફેણ નમાવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે અને તેઓ કૃપા કરીને એની ફેણ પર પોતાના ચરણ ધરે છે. શ્રી ગુસાઈજી છે એ નાગના ફેણ પર પોતાના ચરણ ધરે છે. તે જ ઘડીએ સાપ તેનો દેહ છોડીને બ્રાહ્મણનો દેહ પામે છે. આ જોઈને બધા વૈષ્ણવો ચકિત થઈ જાય છે અને પછી તેઓ તેને નામ નિવેદન કરાવે છે. ત્યારે તે દેહ છોડીને કૃતાર્થ થાય છે, મુક્ત થાય છે. તો શ્રી ગુસાઈજીના ચરણામૃત દ્વારા તેને તેના પૂર્વજન્મની યાદ છે એ તાજી થાય છે. આથી તે ઉપકારવશ થઈ અને ફેણ નમાવીને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજી પોતાના ચરણ તેની ફેણ પર ધરે છે અને તેને બ્રાહ્મણનો દેહ છે એ પ્રાપ્ત થાય છે. પછી તેઓ તેમને નામ નિવેદન કરાવે છે ત્યારે તે દેહ છોડીને કૃતાર્થ થાય છે, મુક્ત થાય છે. આમ અહીં શ્રી ગુસાઈજી પરમ કૃપાલુ છે, પતિત પાવન છે એમ જણાવાયું છે.
એ પછી બધા વૈષ્ણવોએ શ્રી ગુસાઈજીને પૂછ્યું છે કે મહારાજ, આ કોણ હતો અને એની આવી ગતિ કેમ થઈ એમ પૂછે છે. તેઓ એ બધાને સમજાવીને એ લીલાનો જીવ હતો ત્યાં એ તમસા દેવી છે લીલામાં, અને તમામ એ તમામ ભક્ત છે રોહિણીજીના યુથના છે. તો જ્યારે શ્રી યશોદાજી શ્રી ઠાકોરજીને બાંધે છે ત્યારે એ દોર દોરડી લઈ અને આવ્યા હતા. ઠાકોરજીને બાંધવા માટે દોરડું લઈ આવ્યા હતા. તો આ વાત છે એ રોહિણીજી જાણે છે અને તેણે તેને શ્રાપ આપ્યો હતો કે તમે આ આવી રીતે ઠાકોરજીને બાંધવા માટે તમે દોરડું લાવ્યા, એટલે શ્રાપ આપ્યો. તો એ અપરાધથી તે વ્રજમાં એક સનાઢ્ય બ્રાહ્મણને ત્યાં જન્મે છે અને પછી એણે પૈસાના લોભથી પોતાની બેનને ઝેર આપી અને મારી નાખી હતી, તેથી તેને સર્પયોની મળી હતી. પણ એ અમારા શરણે આવ્યો હતો, તેથી ચરણામૃત પામી અને મુક્ત થયો એમ કહે છે. તો વૈષ્ણવો, એ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીના ચરણે આવ્યો હતો અને તેમના ચરણામૃત પામી અને મુક્ત થયો હતો. આમ અહીં પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજીના શરણનું અને તેમના ચરણામૃતનું મહત્વ છે એ દર્શાવવામાં આવ્યું છે. તો આ વાત શ્રી ગુસાઈજીના શ્રીમુખે બધા વૈષ્ણવોએ સાંભળી અને બધા છે એ ખૂબ રાજી થાય છે. તો એ બધા પણ પોતપોતાના ભાગ્યની સરાહના કરે છે કે આપણને પણ શ્રી ગુસાઈજીનું શરણું મળ્યું છે, તેથી આપણે પણ નક્કી કૃતાર્થ થઈશું એમ તેઓને લાગે છે. તો બધા વૈષ્ણવોને શ્રી ગુસાઈજીનું શરણું મળ્યું છે, તેથી તેઓ પોતાને બળભાગી માની રહ્યા છે અને પેલા બ્રાહ્મણની વાત સાંભળીને આપણે પણ અવશ્ય કૃતાર્થ થઈશું એમ પોતાને લાગી રહ્યું છે અને તેને એવી ધરપત મળે છે. તો શ્રી ગુસાઈજી સર્વ વૈષ્ણવોને કૃતાર્થ કરનારા છે, મુક્ત કરનારા છે એમ અહીં જણાવાયું છે. કેમ કે શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે, એમના શરણ માત્રથી જીવ છે એ નક્કી કૃતાર્થ થાય છે. કેમ કે આ પુષ્ટિ માર્ગમાં પ્રભુ પોતે પોતાના જીવોનો ઉદ્ધાર પ્રમેય બળથી પોતાના સ્વબળને સ્વબળે છે કરીને કરે છે. તો જીવના સાધનોની ઈચ્છા છે એ પ્રભુ રાખતા નથી. તો આ બ્રાહ્મણ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એનો પોત છે એ પ્રમેય બળથી ઉદ્ધાર કર્યો પોતે શ્રી ગુસાઈજીએ. તેથી એની વાર્તા તો વૈષ્ણવો ક્યાં સુધી કરવી? તો આવી સુંદર વાર્તા પ્રસંગ જેની અંદર આપણે શ્રી ગુસાઈજીના મહાત્માને જાણ્યું, એમના પ્રતાપને જાણ્યો વૈષ્ણવો. તો આપણા પર પણ શ્રી વલ્લભાચાર્યજી અને શ્રી ગુસાઈજી છે એ ગાજી રહ્યા છે. તો અવશ્ય વિડીયોને છે લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વૈષ્ણવો દરેક છે એ શ્રી ગુસાઈજીની કૃપાથી બધા અહોભાગ્ય અનુભવે. તો સર્વ વૈષ્ણવના આજે મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય.